હેલો મિત્રો, એકે ક્રિએટિવિટી બ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું બહુચરાજી વિશે જણાવીશ. બેચરાજી અથવા બહુચરાજી તરીકે ઓળખવામાં આવતું પવિત્ર યાત્રાધામ ભારતના ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લામાં પોતે જ તાલુકો ધરાવતું નગર છે. ગુજરાતમાં પૂજવામાં આવતા શક્તિપીઠોમાંનું એક છે. અમદાવાદથી લગભગ એંસી કિમી દૂર છે. સૌરાષ્ટ્રમાંથી જે યાત્રાળુઓ અહીંયા આવે છે તે વિરમગામ થઈને આવે છે. વિરમગામથી આ નગર લગભગ પિસ્તાલીસ કિમી જેટલું દૂર છે, જ્યારે મહેસાણા પાંત્રીસ કિમી દૂર છે. બહુચર માતાનું મંદિર એક મોટા સંકુલમાં છે. તેમાં મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, જેમાં આદ્યસ્થાન, મધ્યસ્થાન અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરમાં સ્ફટિકના બનેલા બાલા યંત્રની સોનાની પૂજા કરવામાં આવે છે. શ્રી બહુચરી એક સિદ્ધ શક્તિ છે. ધાર્મિક માન્યતાઓ છે બહુચર માતા કુકડાની સવારી કરે છે. ગુજરાતમાં સોલંકી રાજવંશના સમયગાળા દરમિયાન પાડેલા કુકડા રાજ્યના ધ્વજ પ્રતીક હતા. માતાજીની પાદરી સાથે સંકળાયેલા ઘણા ચમત્કારોવાળી દંતકથા છે, પણ માતાજીના ભક્તો તેને પવિત્ર માને છે અને હૃદયપૂર્વક આસ્થા સાથે તેમની પૂજા પણ કરે છે. હિન્દુ ધર્મ અને મુજબ ચૌદ ક્રિયા એટલે કે બાબરી. માનસ સરોવર તળાવ નજીક બાળકોના વાળ ઉતારવામાં આવે છે. માનવામાં આવે છે કે આ તળાવે શ્રી કૃષ્ણની પણ બાબરી ઉતારવામાં આવી હતી. મંદિર સંકુલમાં શ્રી ગણેશજી, નારસંગા વીર મંદિર, શ્રી નીલકંઠ મહાદેવ, શ્રી સહેરી મહાદેવ, શ્રી સિદ્ધાર્થ મહાદેવ, શ્રી ગુંટેશ્વર મહાદેવ, શ્રી ભુલેશ્વર મહાદેવ, શ્રી કાચોલિયા હનુમાન અને શ્રી ચાચર વગેરેનું મંદિર છે. તથા શ્રી ચાચર મંદિરની સામે હનુમાન મંદિર અને હવનનું સ્થાન, માતાજીની બેઠક અને આધાર સ્તંભો સાથે મહેમાનને રહેવા માટેની સુવિધા પણ છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.